આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
હાલે એમ હાલવાનું હોય ને, મારે એમ કહેવાનું. હું તો તમે તો મને બેસાડી દો કે આ છોકરી તમતા દેવીપૂજક, હું તો બેસાડી લઉં, મને કાંઈ વાંધો નથી. મારે તો ઘરે હું મને સાચવવું જો મારું પરિવાર.
તમારે નહીં, તમારા મા તમારા માતા જયારે તમારા માતા જયારે આવે ને ત્યારે તમે જરાક પૂછજો માતાને કે દેવીપૂજકની દીકરી રખાય કે ન રખાય એમ, બરાબર ને?
હા આમાં તો હું ભાઈ અત્યાર લગી આપણે કોઈ દી ઓલું કોઈ
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો, હા બોલો.
તમારો
હા,
તમે લગ્ન કરાવશો ને સર?
હું કયો?
કાઢ્યો મેં.
તમારો અવાજ કપાય છે, હું બોલો તો ફરી.
હું એમ કઉ છું, તમે આ લગ્ન કરાવો છો ને એમ કોઈ ગરીબ માણસના ને એના?
આપણે આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ.
હા હા, એમાંથી મેં તમારો નંબર લીધો હે.
હા, રેડી, બરાબર છે. હા,
હા હા હા, તો એ તો સારું કોઈ પાત્ર હોય તો કયો એમ.
આપણે યુટ્યુબમાં મૂકવું છે.
હા સર, કોનું છે અને મારું છે, હું બાવાજી છું, ગોસ્વામી છું,
ગોસ્વામી બાવાજી છો એમ?
બાવાજી છું.
હમ હમ હમ.
અરે હા, ઓ મા બાપ
અવાજ કેમ કપાય તમારો?
હું તો સર બારમાં બાર રોડ ઉપર જ છું સર. હવે હવે આવે છે બરોબર?
તો ક્યારેક. હા, બસ આવો, બરાબર આવ્યો. હાલો, બોલો, નંબર બોલો તમારો.
હા, મારો નંબર આવડો એક એકાણું જીરો ચોસઠ
એકાણું જીરો ચોસઠ
બાસઠ ચાર ચૌદ.
બાસઠ ચાર ચૌદ. એક મિનિટ હો.
હાજી,
બોલો, નામ બોલો તમારું.
મારું નામ પ્રકાશગીરી માધુગીરી ગોસ્વામી.
પ્રકાશ ગીરી
માધુગીરી ગોસ્વામી.
માધુ ગીરી ગોસ્વામી. ગામ કયું તમારું?
આપણું રાજકોટ.
રાજકોટ, બરાબર. કામ શું કરો છો?
હું કામ ડોલ્ફિન હાઇડ્રોલિકમાં જોબ કરું છું sir.
Dolphin?
Dolphin hydraulic, Metoda G I D C gate number બે.
હાઇડ્રોલી, હા હા હા.
હા, અને મારા અહીંયા સર આઠ નવ વર્ષ થઈ ગયા એક જ કંપનીમાં.
હમ.
હા, અને આપણે શાપર વેરાવળમાં ઘરના મકાન પણ છે.
નોકરી છે. કેટલો પગાર કેટલો છે?
મારો સર અહીંયા સત્તર હજાર રૂપિયા પગાર છે અત્યારે.
સત્તર હજાર પગાર છે.
હા હા, અને ઓવર ટાઈમ ને એવું ખેંચવું તો વીસ બાવીસે પોગી જાય.
શાપરમાં હે.
હા,
હમ. હું શું કરો છો?
હું હું કયો સર તમે?
વીસ બાવીસ કેવી રીતે પોગી જાય?
એટલે ઓવર ટાઈમ ઓવર ટાઈમ હોય ને તો કલાકો આમ ભરવી તો આમ પોગી જાય એમ.
અચ્છા અચ્છા.
હા, એમ.
પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારમાં એક મોટો ભાઈ છે, તેમના પત્ની છે ને એક નાનો છોકરો છે, બસ આમ ચાર જણા.
માતા પિતા ક્યાં ગયા?
માતા પિતા ગુજરી ગયા નાનપણમાં,
હમ. હા, મોટા ભાઈ મોટા ભાઈ બધા સાથે રહ્યો છો?
નાનપણમાં જ ગુજરી. હા, અત્યારે અમે હારે રહી છીએ.
હમ.
એ ઉપલેટા તાલુકાની અંદર એક હોસ્ટેલમાં નોકરી કરે છે એ લોકો અત્યારે.
હે, એટલે અપડાઉન કરે છે?
હા, નહીં નહીં, એ લોકો હોસ્ટેલની અંદર છોકરાઓનું ધ્યાન રાખે ને જમવાનું ને એવું બનાવવાનું. એ લોકો ન્યા રહેવા માટે આપ્યું એ લોકોને.
તો તમે શાપર એકલા રહ્યો છો એમ કહો છો?
હું અહીંયા મેટોડા કારખાનામાં રહું છું, શેઠ ભેગો.
મેટોડા શેઠ ભેગા રહ્યો છો?
હા હા
અને મકાન તમારું શાપર છે?
હા, મકાન આપણું શાપર વેરાવળમાં છે.
હમ.
શાપર ગામમાં જ આવે આપણું મકાન.
એટલે એ ભાડે આપ્યું છે?
હા, અત્યારે ઉપર ભાડે રહી છે, ઉપર નીચે બે ભાડે આપેલું છે.
શું ભાડું શું આવે?
ભાડું એનું છ હજાર રૂપિયા આવે.
ઉપર નીચે બેયનું?
હા, બેયનું. એ લોકો એ ઝાઝા સમયથી લે છે.
બરાબર બરાબર. ઉંમર કેટલી થઈ તમારી?
હા, મારી બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષ. અગાઉ લગ્ન થયા હતા?
નહીં, એકેય વાર નથી થયા.
તો બત્રીસ વર્ષ તો થોડુંક થઈ જાવ જોઈએ, નથી થયું કાંઈ?
નથી. જો આ મા બાપ છે નહીં ને, પછી આમાં શું છે, નાના હોય તો બુદ્ધિ તો હોય નહીં જાજી એમ.
હમ
હા, એટલે હવે ઓમ કામ ધંધો અને ઘરના મકાન બકાન, ઓમે છોકરી દુખી થાય એવું હોવું ન જોવે ને.
હમ હમ
આમે છોકરીને વ્યવસ્થિત રહે એવું રાખવું પડે ને આપણે.
હમ હમ.
હા, એ દુખી ન થાય જોઈએ ને. કોકની છોકરી હોય, કોક મા બાપ વિજ્ઞાની હોય, ગરીબ હોય, કોઈને કાંઈ હોય નહીં, હાવ એમ હેરાનગતિ ન થાય જોઈએ એમ બધું ભેગું તો કરવું ને, બીજું કે ને.
હમ.
એટલે આપણે ઘરનું મકાન બકાન બધું છે, એમ કઈ ઉપાધિ નથી. કામ ધંધો કરવું આપ, મારે કોઈ નશાની લતબત કાંઈ કોઈ વસ્તુ નથી.
હે.
હા,
હમ. ભાઈનું ભાઈનું કેમ થઈ ગયું?
ભાઈનું તો એ સાપર વેરાવળમાં શિવ હોટલે નોકરી કરતો ને તો એ શેઠે કરાવી દીધું હતું એનું.
હે.
હા,
હમ.
એમ. અને હું નાનો હતો એટલે બાકી રહી ગયો.
બરાબર બરાબર.
હા, તો હવે હમણાં માયલું આવે કીધું હવે કાંઈક ગોતવી.
હા.
હા, તો મેં એક બા અમારે એક બાપા જાણીતા છે, એને મેં વાત કરી હતી. મેં કોઈક ગરીબ માણસની છોકરી હોય, કાંઈ આપણે જોતું નથી તમ તારે સામું કાંઈ પૈસા પૈસા, આપણે હાચવે, આપણું ઘર હાચવે. તો મને કે યુટ્યુબમાં તમે જીવન સંગની કે મારજો એટલે એમાં આવશે એ કે નંબર બંબર, એમાં તમે કરજો, એ સારું છે એ કે કાયદેસર છે અને એ લોકો કરાવે પણ છે એ કે ગરીબ માણસનું હોય ને એ કે. એટલે પછી મેં માર્યું ને તો આ તમારો નંબર નીકળો મારે.
બરાબર બરાબર. હા.
હા, એટલે મેં કીધું લાવો સીધી વાત જ કરું એમ, શોખીન શર્ટ જ એમ.
સારું સારું.
ખુલ્લું હોય ખુલ્લી વાત કરવી તો સારું લાગે ને એમ.
હા, તો સારું તો તો જ લાગે ને એમાં, એ તો વાત સાચી.
હા, એમ. એટલે કીધું લાવો હવે ટાઈ મારવી. એમાં હું બે ત્રણ ત્રણ ચાર વાર તો મેં આમ પૈસા બગાડ્યા, પણ હવે એમાં પૈસા વયા જાય છે, સમજી ગયા ને. એટલે કીધું એવું નહીં, આપણું અહીંયા ગુજરાતની અંદર જ હોય ને એવું પાત્ર આપણે ગોતવી એમ.
ક્યાં પૈસા ક્યાં પૈસા બગડ્યા હતા?
એ આ ઓનલાઈન આ બધા નો ફેસબુકમાં આવે એવી રીતના કોન્ટેક કરતા હોય અને એમ કે નાખો તો આપણે નાખ્યા તો એ વયા જાય. પછી પછી તો ગયા પછી તો ફોન ન ઉપડે, કાંઈ ન થાય એમ, સમજી ગયા ને.
હે. કેટલા ગયા?
પાંચ છ હજાર વહી ગયા એમ તો.
હે.
હા, અહીંયા માન માન કરીને ભેગું કરતા હોય.
હે.
તો મારે એક બાપા એના માણસો આટો આવે, હું કે જગ્યા હોય તો મને કયો બાપુ ઈ કે. તો મેં કીધું જગ્યા થાય કહું તો અમારે વાતમાંથી વાત નીકળી તો મને કે યુટ્યુબમાં તમે સર્ચ મારજો એટલે કે નીકળશે એ કે.
હમ હમ. એમ.
હા,
હમ હમ.
એમ. એટલે
સાચી વાત.
એટલે મેં કીધું લાવો વાત કરું, જો આગળ વધતું હોય તો એમાં કાંઈ ઓલું છે નહીં એમ.
તમે હમ તમે કારખાનામાં રહ્યો છો તો બાયને ક્યાં રાખશો?
કદાચ એને જ્યાં મજા આવે અને આપણે ઘરે રહેવું હોય, કારખાને રૂમ છે, મારી પર્સનલ રૂમ છે અહીંયા કાકા.
અચ્છા, અલગ અલગ રૂમ છે.
હા, મારે પર્સનલ રૂમ છે, પર્સનલ. મારી પાસે બધી ઘર વકરી છે, ટીવી થી લઈને બધું છે.
હે.
હા, મેં એકલાય ભેગું કરેલું બધી વસ્તુ છે.
બરાબર બરાબર.
એમ. એટલે છોકરી દુખી ન થાય એની જવાબદારી આપણે કાયદેસર જ કરવું, કોર્ટ મેરેજ જ કરવા, સમજી ગયા ને? છોકરીને અફસોસ નહીં નહીં આપણે એમ કાયદેસર એમ.
બરાબર બરાબર.
હા, ગરીબ માણસ છોકરી હોય ને એટલે આપણે હાચવી લેવી, ભલે પગે હાલી ન શકતી હોય, સમજી ગયા ને? એની સેવા કરશું આપણે.
શું વાત છે?
હા, અરે હું હા મને બાપા હું તમને ખોટું નથી બોલતો, મારે મંગળવારનો ઉપવાસ છે મેલડીનો, બરોબર?
અપંગ અપંગ હોય તો વાંધો નહીં એમ. હમ હમ હમ.
મારા માતાજીનો હાથ છે બાપા, માતાજી ક્યારેક ક્યારેક આવીને આપણા પૈણમાં આવી જાય. મને ઉપાધિ નથી, મારી માં જેવું કહે ને એવું આપણે કરવાનું.
એટલે માતાજી અંદર આવે છે તમારા શરીરમાં?
હા હા, હમણાં આપણે ઘરે પ્રસંગ કર્યો ને, બધું બેસાડ્યું, માતાજી બાતાજી બેસાડ્યા આપણે ઘરે.
ક્યાં માતાજી બેસાડ્યા
આપણે અહીંયા સાપરમાં જ બેસાડ્યા, મેલડીમાં બેસાડ્યા.
છે? અચ્છા, મેલડીમાં સાપરમાં બેહાડ્યા.
હા હા, અમારે પેલા પૂજા હતા ને, માતાજી પૂજા હતા અમારે.
હા હા.
હા, મા બાપ તો ગુજરી ગયા નાનપણમાં, ખબર તો હોય નહીં.
હમ હમ.
તો કુટુંબે બધાએ કીધું કે આ તમને નડે, તમે પધરાવી દો. તમે નાના હતા, ખબર તો પડે નહીં. ત્યાં ગામડે મકાન વેચાઈ ગયા તો પધરાવી દીધા માતાજી.
એટલે ભુવા છો તમે?
હા, અત્યારે હું ભૂવો નથી, પણ ટૂંક સમયમાં થપાવું અમે માંડવો બાંડવો, પણ આ કાંઈક ઘર બર બંધાઈ જાય તો આગળ વધવી ને માતાજીને.
ધૂણવાનું ચાલુ છે અત્યારે?
હે, ના ના, અત્યારે એ રજા વિના કાંઈ નથી કરતા આપણે.
નહીં, પણ ક્યારેક ક્યારેક તો આવતા હશે ને માતાજી?
હા, એમ બોલાવે, ઘરેથી બોલાવે. અમારા મોટા ભાઈની ક્યારેક કામ હોય ને બોલાવે કે ભાઈ માતાજી તમે આવો અને અમને કાંઈક દ્યો સદબુદ્ધિ, તો વળી આવે. દાણા બાણા આપણે એવી કઈ નાખતા નથી, સમજી ગયા ને? હજી રજા ન હોય એટલે ન કાઢી શકીએ ને, ભૂવા થપાના નથી આપણે, તો આપણી માથે હાથ છે એમ પાટે ચડાવ્યા આપણને
નહીં. હમ
એમ. આ બધું એમ છે, આપણને એની આશરો અને આશીર્વાદ છે કે નીતિનું કરો, ખોટું કરો માં એમ.
હમ હમ
હા, હું બાપા ખોટું નથી બોલતો, અહીંયા જે હોય હાચું. મેં મારા શેઠના પાંચ રૂપિયા વાપરે ને તો મેં ફોન કરીને કહી દઉં કે મેં આટલા રૂપિયા તમારા વાપર્યા છે.
હમ હમ
હા, હું અત્યારે મારા કારખાનાનું સો ટકા બાર બાર બધું બધું કામ બહારનું હું જ સંભાળું. એનો માલ લઈ આવો, મેલી આવો, ક્યાં હું કરવું
હમ.
એમ. હા, તમ તો આપણી ઇન્કવાયરી તમારે કરી લેવાની સ્વીટ.
તમને તો આ માતાજી તમારા સાક્ષાત તમારી આગળ હોય તો પછી આમ એ કાંઈ નો આમ ગોઠવી દે કાંઈ?
હે બાપા,
એ કાંઈ આમ રસ્તો ન બતાવે
બાપા મને આટલી ખબર પડે, કિસ્મતમાં હોય ને એ થાય,
એવું?
નસીબમાં હોય એ થાય એમ.
હમ.
હમ.
હું ખોટું બોલ્યો?
ના, વાત તો સાચી છે, પણ આ માતા માતા તમે ધૂણો છો એમ નહીં, મેલડીમાં તમે ધૂણો છો તો મેલડીમાં ધૂણો
હા જો બાપા, હા એટલે તો બાપા તમને ફોન કર્યો ને
એટલે એણે જ રસ્તો બતાવ્યો એમ ને?
મેં. હા હા મેં એને જ રસ્તો બતાવ્યો. મેં તમને ફોન કર્યો બપોરે કર્યો, ઉપડો નહીં ને બાપા.
હા હા
મેં તમને કર્યો તો બપોરે ત્રણ વાગે, ત્રણ સાડા ત્રણ ના આડે ગાળે, જોઈ લેજો મારો આ નંબર.
હા હા. હમ હમ.
ફોન તમારો ઉપડો નહીં બાપા.
બાપા નો કયો, મને મને નથી મજા આવતી વાત.
હે
બાપા નહીં, હું હું એજ્યુકેટેડ મેજિસ્ટ્રેટ હતો એટલે કાં ભાઈ કયો ને કાં સાહેબ કયો, બરાબર?
હા હા
બાપા નહીં કહેવાનું.
ઓકે ઓકે, તો શું કહું છે
હા હા, બસ ભાઈ કયો ને કાંઈ, હું ક્યાં તમને કહું છું બીજું કાંઈ કયો, બરાબર ને?
એમાં એવું છે, મોટી ઉંમરના હોય તો શું કરવાનું?
એ ના ના, એ રેવા દ્યો, એ રેવા દ્યો. હું તમને તમને કહું ને એવું જે જે હામા માણસ ગમતો ને એવી રીતે જ વાત કરવાની. ખ્યાલ આવી ગયો?
ઓકે ઓકે, તમે કયો એમ, તમે કયો એમ.
હા બસ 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 બસ. હા, તમે મેલડીમાં માનો ને એ બરાબર છે, બાકી બીજાને કોઈ બાપા ન બનાવે.
હા
બાપા આપણા એક જ હોય, આપણા મા ના બાપા હોય ને એ જ એક બાપા હોય, બાકી કોઈને બાપા ન કહેવાનું હોય હો.
બાપા તો એક જ છે ઉપર.
બરાબર ને?
ઓકે ઓકે, કાંઈ તમે તમે કયો એમ.
હવે ભાઈ કહી શકાય, ભાઈ કહી શકાય, ખ્યાલ આવ્યો? હા હા હા, બસ હા એમ.
હમ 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 હા એમ એટલે એ છે ને.
હા, એટલે બધાને બાપા ન બનાવે કોઈ દી. આપણા બાપા છે ને એમાં માને ગાળ લાગે, આપણે બીજાને બાપા બનાવીને એટલે એટલે કોઈને બાપા નહીં કહેવાનું, માને ગાળ લાગે.
ના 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 ના, હાચું હાચું હાચું.
ખ્યાલ આવ્યો
ના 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 ના, તમારી તમે સંસ્કાર દો એ સાચા હોય.
અમને? હા, તો પછી
મોટાની સલાહ લેવી નાનાઓની જરૂર છે
હમ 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 હમ.
એમ. હું મારા ભાઈ કે એમ જ કરું. મારા ભાઈથી મોટો એમ કે આ ન કરતો તો આપણે ન કરવી, આપણી કરતા દિવાળી એને જોઈ હોય.
એમ ને? હા હા. હમ
હા, મોટાનું મોટો મોટો બાપ જગ્યાએ કહેવાય એટલે કે એમ કરવું જ પડે
હમ હમ
એમ એમ. હા એટલે આ બધું આવું છે દાદા. તમે એને ભાઈ તો ગોઠવો અમારું તો માતાજીની દયા હશે તો થઈ જાય એમ.
હમ. હવે કઈ જ્ઞાતિમાં કરવું છે?
ગમી લાગે, ખાલી એક દેવી પૂજક ન લાગે.
એનું કારણ હું?
હે
એનું કારણ હું?
એટલે રોકાણ
નહીં, એનું કારણ શું એમ?
એ બાપા એમાં એવું છે કે ઘણા એમ કે દેવી પૂજકની છોકરી યારે ન કરાય એમ. હા મને તો ઈ નો નહીં
એમને મેલડીમાં તો દેવી પૂજક ના જ ગણાય ને.
ભાઈ.
હે?
આમાં એવું છે ભાઈ કે હવ હવની જેવી ઈચ્છા હોય, માતાજી હવ ના હોય.
હા. નહીં, એમને મેલડી માને તો દેવી પૂજકો તો બહુ માનતા હોય.
હા અલગ અલગ હોય ને મારા દાદા, અલગ અલગ હોય. મારા બાપા ઉગતા પોણની મેલડીને પૂજતા હતા.
તો ઉગતા તમે તમે કઈ તમે તમે કઈ મેલડી પૂછો છો?
પછી કોઈ હું તો ઉગતા પોણે જોઈને મારા બાપાને હોય એ જોઈને અમે.
હા, તો એ ઉગતાપુરની મેલડી રે ને એ દેવી પૂજકની છે.
પણ પછી ઘરેથી ને એમ કહે કે આ નાઈટ ન લાવવી તો આપણે એમ ઘરનું માન રાખવું પડે ને એમ.
તો મેલડીમાંનું માન નહીં રાખવાનું એમ ને?
માતાજીનું માન રાખવાનું હોય ને રાતે બે વાગે ડંકોડો કરે તોય ઊભું થઈ જવાનું હોય એની માટે.
પણ તો પછી આ આ ઉગતાપુરની મેલડી છે તો દેવી પૂજક નહીં.
એની હિસાબે તો છે.
તમે સત્તુ ભુવાને જોયા છે? સત્તુ ભુવા દરબાર છે,
હા હા.
એને મેલડી પૂજાય છે, બરાબર? તો જ્યાં બધા દેવી પૂજકો જાય જ છે ત્યાં બધા.
હમ. હા હા જાવ એમ.
હા, તો પછી તો પછી તમે કહો દેવી પૂજક નું હાલે એટલે
એટલે આ ઘરેથી ને એમ છે, સમજી ગયા ને? મારે તો ઈ માનું.
તો તો તમારું ધૂણવાનું ખોટું ભાઈ, એ પાકું થઈ ગયું. હાલો, એનું કારણ તમે મેલડીમાં ધૂણતા હો તો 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 તમને દેવી પૂજક નડવા ન જોઈએ.
<laughs> હા, એવું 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 થોડું હોય.
તમે મેલડીમાં પૂજતા નથી, પાકું થઈ ગયું. મેલડીમાં જે પૂજતા હોય, જે મેલડીમાં પૂજતા હોય ને એ એ દેવી પૂજક થી ન ઓલું રાખે, સમજી લ્યો.
હવે તો આમાં હજી હજી જો આમાં એવું છે, હું માનું બધાયને,
હા,
પણ આપણે ઘર પરિવાર હાલે એમ હાલવાનું હોય ને, મારે એમ કહેવાનું. હું તો તમે તો મને બેસાડી દો કે આ છોકરી તમ દેવી પૂજક, હું તો બેસાડી લઉં, મને કાંઈ વાંધો નથી. મારે તો ઘરે હું મને હાચવવું જો મારું પરિવાર.
તમારે નહીં, તમારા મા તમારા માતા જયારે તમારા માતા જયારે આવે ને ત્યારે તમે જરાક પૂછજો માતાને કે દેવી પૂજકની દીકરી રખાય કે ન રખાય એમ, બરાબર ને?
હા, આમાં તો હું ભાઈ અત્યાર લગી આપણે કોઈ દી ઓલું કોઈ નારીને તો કઈ જ નથી આપણે એમ, સમજી ગયો ને?
હા હા.
એમ
હમ હમ હમ
આ બધી એમ છે. એટલે મારે મને તમે ગમે પાછળ દેખાડશો, મને એમ થાય કે આ સારું છે, ગરીબ માણાની છે દીકરી હે તો આપણે અપનાવી લેવું. મેં તમને ન કીધું અપંગ હશે અને હાલશે.
હમ હમ.
હા, મને મને ખાવા પીવાનું થી લઈને બધું બનાવતા આવડે.
હે
હા, બધું હું હાથે બનાવું.
હે.
હા, હાથે બનાવી લઉં, હાથે ખાઈ લઉં, કપડાં હાથે ધોઈ લઉં. ક્યારેક એને ઉપાડી એને એ બીમાર હશે તો કામે હું કરી દઈશ એનું.
હમ. હે.
હા, બાકી આમ હેરાન ન થાય, સમજી ગયા ને? સુખી એમ.
હમ હમ
એમ મેં તમને કીધું કે ઇન્કવાયરી કરી લેવાની સુઈ તમારે મારી તપાસ.
હમ.
હા, પછી તમ તારે આપણે આગળ વધશું એમ. પેલા તપાસ કરી લેવાની, છોકરીને તપાસ કરી લેવાની, સામેવાળી પાલટીને. તમે તે ઇન્કવાયરી કરી શકો, મારે એવું કાંઈ છે નહીં.
હે
હા, અમે નાનો પરિવાર પણ સુખી વાળા એમ, કોઈ ઝંઝટ વાળું નહીં એમ.
હે. એમ ને?
હા,
સારું કહેવાય, સારું કહેવાય લ્યો.
એટલે મેં કીધું કહું વાત કરું. અત્યારે હું હમણાં તૈયાર થયો ને નાહી ધોઈને મેં કીધું હવે વાત કરું. કીધું કદાચ બપોરે ત્રણ ચાર અઢી ત્રણ ચાર વાગે કર્યો તો ઉપડો ને, એટલે અત્યારે કીધું બીજી વાર કરું, લાવો એમ.
હે. ના ના, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો ફોટો મોકલી દો, આપણે મેલ દેવું યુટ્યુબમાં, બરાબર?
એટલે હું એટલે આ તમારો વોટ્સઅપ નંબર જ છે ને?
આપણો આ વોટ્સએપ નંબર છે. હા,
હા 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 હા, તે કાંઈ વાંધો નહીં, મારો ફોટો મો મેકી દઉં.
બરાબર ને?
હાલો,
બરાબર ને?
Okay okay.
બરાબર બરાબર, કાંઈ વાંધો.
બીજું કાંઈ?
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.